હાલ હોમગાર્ડની ભરતીની જાહેરાત કરાઈ છે, જેમાં ધોરણ દસ પાસ લાયકાતવાળા હોમગાર્ડની ભરતી માટે એકસો વીસ જેટલા ગ્રેજ્યુએટ સહિત છસો યુવકોએ ફોર્મ ભર્યા છે. સુરત શહેરમાં નવસો અને જિલ્લામાં એકસો એંસી હોમગાર્ડની ભરતી માટે ફોર્મ વેચાયા છે. સુરતમાં હાલ હોમગાર્ડની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. સુરત શહેરમાં નવસો અને જિલ્લામાં એકસો એંસી હોમગાર્ડની ભરતી માટે ફોર્મ વેચાયા હતા. સુરત શહેરમાં હોમગાર્ડના ફોર્મ માટે દસ પાસની લાયકાતની જગ્યાએ ગ્રેજ્યુએટોએ પણ ફોર્મ ભર્યા છે. સુરત શહેર અને જિલ્લામાં શુક્રવાર અને શનિવાર એમ બે દિવસ સવારે અગિયારથી ત્રણ કલાક દરમિયાન હોમગાર્ડની ભરતી કેમ્પ શરૂ કરાયો હતો, જેમાં પહેલા જ દિવસે સિટી વિભાગમાં નવસોની જગ્યાએ છસો ફોર્મ સુરતના અને રૂરલ વિભાગમાં એકસો એંસીની જગ્યાએ એકસો સાઠ વેચાઈ ગયા હતા. સાતસો સાઠ ફોર્મ લેનારામાંથી એકસો વીસ ગ્રેજ્યુએટ ઉમેદવારો હતા, જ્યાં બાકીના ધોરણ દસથી બાર પાસ હતા. આ કામગીરી શનિવારે પણ ચાલુ હતી. તો છવ્વીસથી અઠ્ઠાવીસ ઓક્ટોબર સુધીમાં સવારે અગિયારથી ત્રણ વાગ્યા દરમિયાન ફોર્મ જમા કરાવવાના રહેશે. ઉમેદવારની ઉંમર અઢારથી પચાસ સુધીની હશે તે ઉમેદવાર ફોર્મમાં ભરી શકશે.
આજે કરીબન પાંચસોની આસપાસ આવેલા છે સભ્યો, કેન્ડિડેટ.
કાલે કેટલા લોકોને ફોર્મ ભરાયા હતા?
કાલે સો જણના ફોર્મ ભરાયા હતા, એકસો ને બે જણના ફોર્મ ભરાયા હતા.
એકસો બે. મોટી વધારે લાઈન છે તો કયા કારણે આ મેન્યુઅલી કઈ રીતે ભરવાના હોય છે?
મેન્યુઅલી બધું અમને ફોર્મમાં અંદર ડિટેલ આપેલી છે ટોટલી વસ્તુ, બરાબર, ફોર્મમાં. અને એ લોકોને બે બે કોપીમાં એ લોકોને લાવવાનું છે અહીંયા ટ્રુ કોપી કરીને, અને બે ટ્રુ કોપીમાં લાવવાનું છે અને બે બંચ બનાવીને અહીંયા આપવાના છે અમને ઓનલાઈન ફોર્મ ભરીને.
અચ્છા, હવે આ લોકોને હવે ઘરે કહી દીધું છે, ઘરે જઈને ઓનલાઈન.
હા, ઘરે જવાનું કહે છે, કારણ કે આટલોકને અમે અમારા પાસે જે એમનો ફોર્મ છે એટલા ફોર્મ અમે એ લોકોને આપી નહીં શકશું. અને ઓનલાઈન જે ફોર્મ ભરાશે તો એ લોકોને બી સુવિધા થઈ જશે કે અહીંયા તડકામાં એ લોકોનો સમય, નોકરી, ધંધો બધું સચવાઈ જશે એ લોકોનું.
આજે અંદાજે કેટલા લોકો અહીંયા ગ્રાઉન્ડમાં આવ્યા છે?
અત્યારે ગ્રાઉન્ડમાં પાંચસોની આસપાસ આવેલા છે.
સુરતમાં હોમગાર્ડની ભરતી માટે ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં પાર્ટી પ્લોટ ખાતે, મોરાભાગળના ભાણકી સ્ટેડિયમમાં, સચિનમાં ગજાનન કોમ્પ્લેક્સ ખાતે, અમરોલી ખામ ખાતે પુરવઠા ઝોનલ કચેરી ઉપર અને મિની બજારમાં ઝવેરચંદ ગાર્ડન પાછળ સહિતના સ્થળે ફોર્મ ભરાયા હતા.